તો નમસ્કાર દર્શક મિત્રો, આજે Gujarat twenty four ન્યૂઝની ટીમ અમરેલી લોકસભાના અમરેલી વિધાનસભાના કુકાવાવ ગામે આવી ગયા છીએ અમે. આ કુકાવાવ ગામ કે જે અમરેલી કુકાવાવ વડિયા એક વિધાનસભા છે, જેમાં પરેશભાઈ ધાનાણી રહી ચૂક્યા છે. એ પરેશભાઈ ધાનાણી કે જે લોકસભાની ચૂંટણી પણ લડી અને હારી ચૂક્યા છે. ફરીવાર પરેશભાઈ ધાનાણી કોંગ્રેસમાંથી ધારાસભાની ચૂંટણી લડ્યા હતા, એ પણ હારી ગયા છે. અને હાલમાં કૌશિક વેકરિયા કે નાયબ મુખ્ય દંડક છે તે આ વિધાનસભામાંથી હાલમાં છે. ત્યારે આ વિધાનસભા, આ અમરેલી લોકસભાની વિધાનસભાના કુકાવાવ ગામના ગ્રામજનો પાસે આપણે આવ્યા છીએ અને જાણીએ કે આ વિધાનસભામાં કેવા વિકાસ પરેશભાઈએ કર્યા હતા અને નારણભાઈ કાછડિયા સાંસદ રહી ચૂક્યા છે તેણે કેવા કાર્ય કર્યા છે. તો સાહેબ, આપનું નામ શું?
હું કુકાવાવ સરપંચ સંજયભાઈ વીરજીભાઈ લાખાણી, કુકાવાવમાં સરપંચ તરીકે ફરજ બજાવું છું હાલ.
સાહેબ, તમે એક સરપંચ તરીકે છો એટલે હવે ગામનો મુખ્ય વ્યક્તિ કહેવાય. ત્યારે પંદર વર્ષ નારણભાઈ કાછડિયા રહી ચૂક્યા છે અને પરેશ ધાનાણી જે અહીંયા ધારાસભ્ય રહી ચૂક્યા છે. પહેલાં મને એવું કહેજો કે પરેશભાઈ ધાનાણીએ એવા શું કેટલા કાર્ય કરેલા છે?
જો કે હું નિવૃત્ત ફૌજી છું એટલે છેલ્લા બે અઢી વર્ષથી હું રાજકારણમાં સક્રિય થયો સરપંચમાં. પરેશભાઈ ધાનાણીના કામો તો તમે જોયેલા હશે કે છેલ્લું દસ વર્ષ એમ લાગે કે કુકાવાવ દસ નહીં પણ વીસ વર્ષ પાછળ રહી ગયું. બે વર્ષથી જ્યારથી કૌશિકભાઈ વેકરિયા જે આવેલ છે તેમને યુદ્ધના ધોરણે કુકાવાવ તેમજ વડિયા વિસ્તારમાં અનેક ગામડાઓમાં યુદ્ધ ધોરણે કામ થઈ રહ્યા છે. તમે જુઓ, મોટી કુકાવાવના તમને બેથી ત્રણ દાખલા આપું. બસ સ્ટેન્ડની વાત હોય, નવા તાલુકા પંચાયતની વાત હોય, સ્કૂલની વાતો હોય કે ગ્રામજનોને ખેડૂતો માટે જે સિંચાઈનો વાલ મુકાવવાની વાત હોય, અગ્રેસર તેમના ડગલે ને પગલે કૌશિકભાઈ વેકરિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારી એક નોંધને ખાતર એ પોતે તરત જ અમને રિસ્પોન્સ આપી અને તરત જ અમારા વિકાસના કાર્યો કરી રહ્યા છે.
તો સરપંચશ્રી, આપને સીધો સવાલ કે હાલમાં કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર છે અને ભાજપમાંથી ભરતભાઈ સુતરિયા છે, શું લાગે છે બેનો તમને ડિફરન્સ?
જેની બેન જે ઠુમર છે તેમને રાજકારણના જે અનુભવ, વીરજીભાઈ પણ અહીં રહી ચૂક્યા છે, તમને ખબર ન્યૂઝમાં છો તમને ખબર જ. ત્યાર પછી ભરતભાઈ સુતરિયા તેમને ફિલ્ડમાં પોતે ખુદ કામ કરેલ છે અને નાના કાર્યકર્તાથી લઈ અને તેમનું કાર્યકાળ તમે સિમ્પલ અને સરળ અને ભાવુક કાર્યકર્તા છે તે અમરેલીને અમને એવો વિશ્વાસ છે કે આગળ જઈ અને વિકાસની મોહર લગાવશે.
ત્યારે બીજા પણ વ્યક્તિ આપણી સાથે જોડાયેલા છે. સાહેબ, આપનું નામ શું?
મારું નામ મયુર સાની.
મયુરભાઈ, શું લાગે છે બે હજારની ચૂંટણીનું હાલમાં બે દિવસની વાર છે ઇલેક્શનના વોટિંગની, ત્યારે ભાજપ કોંગ્રેસ એટલે કે જેની ઠુમ્મર ભરત સુતરિયા, શું લાગે છે?
સો ટકા ઓર ભરતભાઈ આવે છે.
અચ્છા, શું એવું ભરતભાઈમાં છે કે શું એવું તમે ગેરંટી સાથે કહો છો કે એ આવે છે?
ભરતભાઈને આપણે તો ઝાઝો અનુભવ નથી, પણ અમે એ બાજુનું જાણી તો ભરતભાઈ એક સાદો અને સરળ વ્યક્તિ છે, ખેડૂત છે પોતે, પણ એમના તાલુકામાં ગુજરાતમાં જ્યારે એની તાલુકા પંચાયત ફર્સ્ટ આવી હોય અને એના કામ ત્યાંના લોકો એવું કહે છે કે બહુ સારા છે.
અચ્છા, આપ ભરતભાઈ સુતરિયાને જોઈને ચાલો છો કે મોદી સાહેબને?
પહેલાં તો મોદી સાહેબ.
અચ્છા, એટલે આપનું શું કહેવાનું છે કે ભરતભાઈને મત આપશો કે મોદી સાહેબને મત આપશો?
ભરતભાઈને આપી છે ને મોદી સાહેબને આપી છે, પહેલાં મોદી સાહેબ.
દાદા, આપનું શું નામ?
મારું નામ સગનભાઈ.
સગનભાઈ, શું કામ કરો?
આમ તો ખેતી કામ કરું છું.
અચ્છા, કેમ છે ખેતીમાં?
ખેતીમાં તો ઓણ સારું છે, વાંધો નથી, પણ આ કપાના ભાવ નથી એ આપણે મોદી સાહેબને કહેવું એટલે એ તો કરશે કાંઈક.
હા, બરોબર.
પણ બીજું પ્લસ શું છે કે કોંગ્રેસવાળા જે કાંઈ આપણે જેનીબેન હોય કે એ બરોબર છે, પછી પરેશભાઈ ધાનાણી આ રહી ગયા એ બરાબર છે, પણ જે કરી જાય છે ને ભાઈ વ્યાજ જાય પછી નથી કરતા કામ. પછી જ આ રોડ અમરેલી વાળો તમે જોવો તો એમનું સાહેબ છે, પછી કાંઈ નથી થતું. અમે મત તો દઈએ છીએ.
કોણ વયા જાય છે?
આ કોંગ્રેસવાળા જે આપણા પરેશભાઈ, ના ના પહેલાં અમે જીતાવ્યા હતા ને, પહેલાં અમે જીતાવ્યા છે, પછી તો સવાલ જ નથી ને.
એ તો તમે હરાવ્યા ત્યારે વયા ગયા ને? હા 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 અચ્છા, એટલે કામ ન કર્યા એટલે તમે હરાવી દીધા. અચ્છા, નાણભાઈ પંદર વર્ષમાં કામ કર્યા,
નાનભાઈએ કામ કામ હારા જ કર્યા, રેલવે ચાલુ કર્યું ત્યાં મૃત નાનભાઈ આવ્યા હતા.
બરાબર છે. તો એ બીજા એક સાહેબ આપણી સાથે. સાહેબ, આપનું નામ શું? આપનું નામ શું?
મારું નામ રમેશભાઈ.
તો તમે આમ બોલ્ડ પચાસ તો લગન તમે દૂર ભાગો છો રમેશભાઈ, આમ થોડું હાલશે? કંઈક બે શબ્દો કયો આ ગામ વિશે કે ભાઈ કુકાવાવની સમસ્યા, કુકાવાવની જરૂરિયાત, કુકાવાવના નેતા શું લાગે છે તમને?
ભરતભાઈ સુતરિયા.
અચ્છા, ભરતભાઈ સુતરિયા. કુકાવાવની પ્રાથમિક જરૂરિયાત તો પૂરી થઈ ગઈ છે, બધી થતી આવે છે.
થતી આવે છે.
તો જેને બેન ઠુમર કેમ નહીં?
ના, અમે તો ભાઈ મોદી સાહેબને માનવાવાળા છે.
અચ્છા, મોદી સાહેબને જ માનવા વાળા છો. અચ્છા, એક બીજા દાદા છે. દાદા મજામાં?
હા, મજામાં.
શું નામ તમારું?
મારું નામ છે રવજીભાઈ ચૌહાણ.
બરાબર છે. શું કામ કરો?
અમરેલી અમરેલી જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાનો મહામંત્રી છું.
અચ્છા, બરાબર છે. તો શું લાગે છે આપણે મોદી સાહેબે કેવા અનુસૂચિત મોરચાને શું શું લાભો અપાવ્યા?
અમારા જે ઇતર જ્ઞાતિથી માંડી અમારા અનુસૂચિત જાતિના અન્ય કામો, જેને કે જે મકાન વિવરણા હોય, પ્લોટ વિવરણા હોય, પછી જેને કે દવાખાનાના કાર્ડ હોય, ત્યાર પછી વૃદ્ધ પેન્સિલ છે, દરેક યોજનામાં જે નાના નાના લાભ મળતા હોય તમામે લાભ આજે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર, મોદી સાહેબની સરકાર છે, ત્યાંથી માંડી અને ગુજરાત સરકાર સુધીની અને જિલ્લા પંચાયતથી માંડી અત્યાર સુધી તાલુકા સુધીમાં કામો બધા નાના માણસોના ઘણા થાય છે.
અચ્છા, આપની ઉંમર કેટલી છે?
મારી ઉંમર પાસઠ વર્ષ.
અચ્છા, આપણે કોંગ્રેસનું શાસન જોયેલું?
હા, મેં જોયેલું અગાઉ શરૂઆતથી સાહેબ.
અચ્છા, તો કોંગ્રેસે કાંઈ લાભો ક્યારે અપાયેલા ખરા?
ત્યારે શરૂઆતમાં હું પ્રથમ પાયો તો મારો કોંગ્રેસમાં જ હું સક્રિય હતો પહેલાં, પણ ત્યારે હું આ ભારતીય જનતા પાર્ટી હતી નહીં, સક્રિય હતો, પરંતુ જ્યારથી ભારતીય જનતા પાર્ટીનો પાયો નખાણો અને એની અંદર જે પાયાના પથ્થરો છે ને કે રૂપાલા સાહેબ, દિલીપભાઈ આવ્યા, આવા જે ધુરંધરો નેતા પાયાના આવ્યા એની સાથે હું જોડાણો, ત્યાર પછી હું આમાં ને આમાં બોળા બોળામાં બોળો રહ્યો છું ભેગો. અને અત્યાર સુધી રાજકારણની અંદર અમે સાથે રહી નાનાથી માંડીને મોટા કામો બધા ટોટલિંગ કરેલા છે.
તો અન્ય પણ લોકો છે આપણી સાથે, એક સ્થાનિક પત્રકાર રસિકભાઈ આવો. અરે સાહેબ આવો, તમે પત્રકાર દૂર કેમ ભાગો છો સાહેબ? તમારે સાચું રિવ્યૂ દેવાનું હોય. રસિકભાઈ, તમે એક પત્રકાર છો ગામના, શું લાગે છે તમને કે આ ગામમાં કોઈ ફેરફારની જરૂર છે કે શું? આ ગામ શું કહે છે, એટલે ગામનું મિજાજ શું કહે છે?
એ તો ગામને તો હું પબ્લિકને ફેરફાર કરવાનો હોય, ગામ તો જે છે નાગરિકો ફેરફાર કરે અને કયો જે સારો લાગે ઉમેદવાર.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝને.
હવે તમને ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝ ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat twenty four news Facebook પેજને.